મોડાસા શહેરમાં પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ આવતા શિક્ષણ નગરીને ચાર ચાંદ લાગ્યા. મોડાસા શહેરની વાત કરીએ તો આ શહેર હોસ્પિટલ અને શિક્ષણ આ બે વસ્તુ માટે પ્રખ્યાત છે, જેને શિક્ષણ નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ મોડાસાના ખલીપુર ગામે ચાલુ થતા બાળકો અને વાલીઓમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે, કારણ કે આજના સમયમાં સારું શિક્ષણ મળવું તેમજ બાળકોને ધ્યાનમાં રાખી પાયાનું શિક્ષણ આપવું તે ખૂબ જ મહત્વનું છે. ત્યારે શિક્ષણ સાથે શિક્ષિત અને ટ્રેન શિક્ષકો દ્વારા બાળકોને શિક્ષણ આપવામાં આવે ત્યારે બાળકનો માનસિક અને બૌદ્ધિક વિકાસ પાવરફુલ થતો હોય છે. પોદારના અરવલ્લી સાબરકાંઠાના એડમિનિસ્ટ્રેશન રજનીકાંત ભટિયા સાથે વાત કરતા હમણાં ટેકનિકલી અને આધુનિકતાથી સજ્જ પોદારનો સ્ટાફ પસંદ કરાય છે. અહેવાલ અલ્પેશ પટેલ, બ્યુરો ચીફ, અરવલ્લી.
મારું નામ રજનીકાંત ભાટિયા છે. હું પોદાર એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ મોડાસા, જે અરવલ્લી જિલ્લાની અંદર મોડાસામાં ખલીકપુર ગામે આવેલી છે. પોદાર એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ એ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર 144 બ્રાન્ચ ધરાવે છે, જેની એક નવી બ્રાન્ચ આપણે મોડાસાની અંદર ખલીકપુર ગામ ખાતે શરૂ કરવામાં આવી છે. પોદાર એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ એ સીબીએસઈનું જે અભ્યાસક્રમ છે એના સાથે અમે અહીંયા શરૂ કરવા જઈ રહ્યા છીએ. સ્કૂલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓલરેડી તૈયાર થઈ ગયું છે અને અમારું જે એડમિશનની પ્રક્રિયા છે એ પણ શરૂ થઈ ગઈ છે. અમારી એડમિશનની જે ઓફિસ છે એ હાલમાં સહયોગ petrol pump, Nalanda arcade, first floor પર એ અમે શરૂ કરેલ છે. પોદાર એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ એ મોડાસાની અંદર એક એવી ખ્યાતનામ ઇન્સ્ટિટ્યૂટ બનવાની છે કે જેની અંદર સીબીએસઈમાં બાળકોને સારામાં સારું શિક્ષણ આપવા માટે એ સક્ષમ છે. અમારી પાસે સારો સ્ટાફ છે, સારી સુવિધાઓ છે અને શિક્ષણની ક્ષેત્રે એક હરણફાળ ભરવા માટે આપણી આ પોદાર એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ એ સક્ષમ છે. ધન્યવાદ.